Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Swaraj 717 mini tractor આવેલું છે. મિત્રો, માત્ર 170 કલાક હાલેલું છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર 2023નું મોડલ છે. તો મિત્રો, સાવ વ્યાજબીમાં ટ્રેક્ટર, વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર વેચાઈ જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો, ગણતરીની કલાકમાં વેચાઈ જશે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, ઓજાર સાથે વેચવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. બુકનો ફોટો જોઈ શકો છો મિત્રો તમે. આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. આગળ વિડીયોમાં જ તમને માલિકનો મોબાઈલ નંબર, કિંમત વગેરે મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Swaraj 717 ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર મિત્રો માત્ર 170 કલાક હાલેલું છે. મિત્રો, આ ઓજાર તમને સાથે મળશે. મિત્રો, બલૂન સાથે મળશે. ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન સાવ નવી જોવા મળશે, માત્ર 170 કલાક હાલેલું છે. સાઇડ ગિયર સાથે ટ્રેક્ટર જોવા મળશે. Hydraulic engine gear complete work કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તમને કન્ડિશન જોઈને જ ખબર પડી જશે મિત્રો કે આ ટ્રેક્ટર બિલકુલ ચલાવેલું નથી, માત્ર 170 કલાક ચલાવેલું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ સ્ક્રેચ પણ જોવા નહીં મળે. સાવ નવી કન્ડિશનમાં આ ટ્રેક્ટર વેચવાનું છે અને મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બુક વગેરેનો ફોટો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને સાથે બલૂન પણ મળશે. તેનો પાયર મિત્રો તમે જોઈ શકો છો, એકદમ હેવી પાયર અને સારો પાયર, નવો એકદમ પાયર સાથે મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 2,70,000 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63538 82059 માલિકનો મોબાઈલ નંબર છે. 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તો મિત્રો તાલુકો સાયલા, મિત્રો ગામ ગુંદિયાવડા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Swaraj 717 ડીઆઈ ટ્રેક્ટર્સ લેવા ઈચ્છતા હોય, મિત્રો સાવ નવું ટ્રેક્ટર છે, જે પણ ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો 63538વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.